જે જે નાભીનો વર્તો લઈને આવ્યું છે અન પૂરો કરીને નાલું વેળા હું ગુભારાની માતા મટી છું લ્યા. હવે બોલી વગાડ દીધું, કદાચ મારો ભગવાન લઈને આવી છું. આજ તો મારી આઠમ છે અન બરોબર મારો ચેતર મહિનો છે અને જેટલી મારી જાગ્રત પુરાવા વાળી મારી માતાઓ છે, જેટલા મારા જાગ્રત ડેરા છે લ્યા, અને આ સભામાં જેટલી મારી બુનો બેઠી છે, જેટલા મારા વીર બેઠા છે, જેટલા મારા ભૈરવ બેઠા છે, તોય મારી શિકોતર, તોય મારી મેલડી, તોય મારી ત્યોહાર, તો મારી વહાણવટી, તો મારી રાપડી ગરીબે કરી દો ભગવાનનું નામ લઈને કરે સભામાં આકોટા ન મંડાવ મારું નામ ચડી દીધા. ખૂબ મજા, મારો ભગવાન મજા કે છે ભાઈ, ખૂબ મજા. વેળાએ બરોબર હું શેર મોહની માતા બોલતી છું લ્યા, તો તો હકો આવશે હું ગુભારાની માતા કું છું લ્યા. ભાઈ એ જગતમાં દેવ બોલતું છું, હું ચોવીસ કેરેટ હોના નહીં પાઘડીની માતા બોલતી છું. તો ભાઈ મજા મજા મજા. હા, અંડા હકો ના લાવ તો મારું નોમ દેરું લે લ્યા. અંડા હકો આવશે, જાજો સમય લાગશે નહીં ભાઈ. કનુ મારો ભગવાન બોલતો હશે ને વેળાએ હું કુમારાની માતા બોલતી છું લ્યા. કે મારું બોલેલું કોઈ દાડું ભય પડ્યું નહીં, જેટલું બોલીશું એટલું બનાવ્યું છે. બોતેર બોલીશું તોતેર બનવા દીધું નહીં લ્યા. સભાવાળું બરોબર મારો ભગવાન બોલતો હશે ને વેળાએ હું દેવ બોલતો છું લ્યા. આ સભા બેઠી છે અને ધીજ મારીને બોલવા વાળી માતા છું ભાઈ. એ આ સભાના મોનવીઓ એવું મોણા બેઠું છે,
ભાઈ સાંભળજો
નાભીનો વર્તો કરીને બેઠું છે, અન રિપોર્ટ કરાયો છે ને પાટણનો કરાયો હોય ભાઈ, પાટણનો કરાયો હોય, શરીરમાં ડોક્ટર ગોઠ બતાવી હોય, આવું એક મોણા બેઠું છે. હું ગુભારાની માતા કુસુલ્યા ભાઈ. કોણ છે?
ભાઈ, બહેનોમાં કે ભાઈઓમાં શરીરમાં ગાંઠ હોય અને પાટણ કોઈ ડોક્ટરને રિપોર્ટ
પાટણનો જ રિપોર્ટ હોય. હા,
પાટણ નો વહી જાવજો
સભાવાળું ઈ જ ઉપર વચ્ચે વાળા બેસી દો એટલે ખબર પડે ભાઈ.
ભાઈ, બીજા નીચે બેસી જાજો એટલે ખ્યાલ આવે આપણને.
બીજા બેસી દો પાછળ ખૂણામાં છે, બેસી દો માતાજીને માનતા હોય તો ભાઈ.
અવાજ નહીં કરતો.
શેનો રિપોર્ટ કરાયો બોલ?
બરાબર. જાર ખીર મારો ભગવાન મજા કે છે, જો મારામાંથી બેઠું કર્યું છે ને વાર્તામાં કર્યું છે ને તો ના મટાડું મારું નામ માતા નહીં લે. સભાવાળું, આ સભાની અંદર એવું મારો બેઠું છે કે જેનો છોકરો જેલમાં છે લ્યા. ભાઈ જેલમાં છે એવું હું કુમારની માતા કહું છું. સભાવાળું ન સોરી લાવત મારું નામ માતા નહીં લ્યા. ભાઈ એ જ ઉભો રહે તું, તારે ચિંતા સોય. કોના સભામાંથી ગોત્યો છે તો અમને નહીં ગોત્યો હોય. મેં ચિયા ગોમનો છે? હે નેનાવા. શું નામ ગયો છે?
પીધેલો છે બાપ. કોણ કા દઈને કે ફરી.
બરાબર. જા ગોરે હરખીન જોડે ન લાવત મારું નામ માતા નહીં લ્યા. ભાઈ કે કદાચ દુનિયામાં હું સધી માતા બોલતી છું, અમારી હોળ કુવાસીઓ એવી બેઠી છે કે દીકરા નહીં.
ભાઈ શેર બાટી ખોટ હોય બેનો.
આવી હોળ છે અને ગણીને હોળ ઉભી ન કરું તો મારું નામ માતા નહીં લ્યા. ભાઈ સભાવાળું ગરવું જ ગણી નો તો મારી હોળ જ છે, અત્તર નહીં હોય આવું હું ગુભાની માતા કહું છું લ્યા.
હાલો બેનો બા, શેર બાટી ખોટ હોય
હા તું શું કરજો,
ઉભા થઈ જાજો.
ગણી લ્યો. મારી હોળમાં કોઈ શિવત કીધું લ્યા, દુનિયામાં દેરું છું નહીં. જો હોળે હોળ ને કુશું જાદુ કેતી નહીં. આ હોળે હોળ ને કુશું કે હોળે હોળ ને હોળ મહિના થતા થતા હોળે હોળ ના ઘરે દીકરા ના લુત મારું નામ માતા લ્યા. નહીં એ વાર હો વાર હો. એ સભાવાળું વિશ્વ રાખજો અને બે અગરબત્તી મારી સધીના નોમની કરજો, મોરાલના નોમની કરજો, તો પૂરું કરીને નાલો ઢોળાયમાં ગુભારાનું ડેરું મટી ગયું લ્યા. આ સભામાં એક એવો બાપ બેઠો છે, જવાન દીકરો છે, ખાટલામાં પડ્યો છે. હું ગુભારાની માતા કહું છું ભાઈ, શું કહું છું? બીમાર દીકરો છે ભાઈ, ગોરા સભામાં ગોતો તો કદાચ ઉભો કરીને ન ફેરવું મારું નામ માતા નહીં લ્યા. ભાઈ બરોબર મારો ઈશ્વર લઈને આવીશું, દુનિયામાં દેવ લઈને આવીશું. શું કહું છું? અજય ભગવાન એક ધણી એવું બેઠું છે કે જેની જમીન બીજાના કબજામાં છે, હાથ બારના ઉતારાના જોડે છે નહીં, ભોય ભોય ફરી રહ્યો છે, છેલ્લા પચીસ વર્ષથી ફરે પણ જમીન આવતી નહીં એવું મોડા એક બેઠું છે. જો ગોળે ન લાવી આલું મારું નામ કુમારની માતા મટી છું લ્યા. બરોબર બાર વીઘા મોટો મારો વાળી માતા છું. હે કોર્ટના કેસ હારી ગયા, કાગળિયા તારા પાસે છે નહીં, હાથ બારના ઉતારા છે નહીં. એ સભાવાળું મારે ડોક્યુમેન્ટ પુરાવાની જરૂર નહીં. તમારું હકનું વાતાવરણનું ઓજવન જો કદાચ વળગીને ન લઈ આવું તો મારું નામ માતાને લ્યા. ના, ત્રણ મહિના ત્રણ દાડા બનશે અને વાગતા ઢોલે કરે લઈને ના મળે હું ગુભારાની માતા મટી દઉં લ્યા. ભાઈ જા, મારો ઈશ્વર મજા કે છે. એક એવો બાપ બેઠો છે, દસ દાડા બન્યા છે, ઘરની આબરૂ જતી રહી છે, દીકરી ખોવાઈ ગઈ છે, જતી રહી કો તો દીકરી હાચી અને વર્તો લઈને આવ્યો છે. નહીં,
તો બોલો, અવાજ આવ કરો.
હા, એવો બાપ બેઠો છે,
એ નહીં નહીં નહીં.
દીકરી વાળો છે, પટેલ છે.
આ એની મારી.
શું નામ છે? હરિભાઈ પટેલ, પ્રજાપતિ પટેલ. હા, શું નામ છે ભાઈ? દિનેશભાઈ. સિયા ગામના? ગૂગલ. કેટલો ટાઈમ ગયો? વીસ દાડા હું માતા બોલી લ્યા. નહીં કે સભાવાળો હું ગુભારાની માતા બોલતી છું તો લઈ જવા વાળો સિદ્ધપુર નો છે. હું શેન ભવાની માતા કહું છું ભાઈ. જા દુનિયા ફરીને ખોળી ન લાવ હું ગુભારાનું ડેરો મટી છું લ્યા. કે સભાવાળો જાદુ કહેતી નહીં પટેલ પંચાલના ગતિ તો લઈને ના વળું તું દુનિયામાં ગુભારાની માતા મટી છું લ્યા. જા ચિંતા મેલ્ય ગોડા. કાનજીભાઈ મિસ્ત્રી ભીલડી વાળા, પચાસ ગોદડા ઓઢવાના પચાસ પાથરવાના. બોલો સતી માત કી જય. હા, ભલે ભલે, મજા મજા મજા.
ગરમી અડે લારે એ વૈરો એક આવે,
મારો ભગવાન મજા બોલતો હોય છે.
એ વૈરો એક આવે. આ ખાટલી અડી વેલી છે તે.
કોઈ કોઈ બે બે મિનિટ બે. હા, સભાવાળું ખૂબ મજા. મારા દેવ નારાયણ મજા કું છું કે હું સનાતન ધર્મની માતા છું લ્યા. જો જગતને એવું લાગતું હોય કે માતા નહીં, દુનિયાને એવું લાગતું હોય કે હિન્દુ ધર્મની અંદર ચમત્કાર નહીં, આ ચમત્કાર મોરાલમાં થાય છે. હું ગુમારાની માતા કહું છું ભાઈ. સભાવાળું આમ ઘણા થયા છે, ઘણા થયા છે.
હજારોમાં થયા બા.
હજી એક મોરા એવું બેઠું છે, કમરના પત્તો બધીને બેઠું છે લ્યા. ભાઈ પત્તા વાળું છે.
ભાઈ બહેનો બા કે ભાઈઓ બા, કમર પટ્ટો બાંધ્યો હોય, દુખાવો થતો હોય કોઈ,
હા, પત્તો બધી રાખે એવું મોણા છે.
કમર દુખતી હોય એટલે કમર પટ્ટો બાંધ્યો હોય.
ભાઈ.
એ બરોબર મારો ભગવાન મજા બોલતો હોય છે. વેળાએ હું સીએમ ભવાની માતા મજા બોલતી છું. આ સભાન મજા. જેને જેને શરીરનું દુઃખ હશે, જેને કોઈને કમરનું દુઃખ હશે, શરીરનું હશે, કોઈને પગનો દુખાવો હશે, કોઈને પથરી હશે, કોઈને વર્ષોથી માથું દુખતું હશે, કોઈને શરીરમાં ગોઠવું હશે, ઝાઝુ કહેતી નહીં, ખાલી હાથ દાડાની જ બાધા લેજો. લોબો વર્ષો નહીં કેતી લ્યા. અને હાથ દાડામાં તો દાદુ કહેતી નહીં, પરવીન તો ન મટાડું મારું નામ માતા નહીં લ્યા. ભાઈ હાથ દાડા મટન મારો વિશ્વાસ રાખજો, ને કે આઠમા દાડે રાખતા નહીં. અને બનતો હોતી પેલા બોતેર કલાક બનવા નહીં હાલી દુખાવા વાળા તો. ભાઈ આઈસીયુ માં એડમિટ હોય ડોક્ટર એમ કે મરી જાય. હા, ને તારે હું માતા બોલું કે લે દાદુ કહેતી નહીં, પણ દાડો કે જો કદાચ રજા લઈને ઘરને લાવું મારું નામ માતા નહીં. ભાઈ સભાવાળું ખૂબ મજા, મારો ભગવાન મજા બોલતો છે. અને ભાઈ વેળાએ હું કુંભારની માતા મજા બોલતી છું. એ જગત કદાચ પાડવા મથ્યું છે, પણ કોઈ દાડો પાડવા નહીં આલો આવું હું કુંભારની માતા કહું છું. કોઈ દાડો તમારી નમતી નહીં આવવા દઉં. આન જો જવાની ચરતી ચરતી ન લાવું તો હું કુંભારની માતા મટી દઉં. લ્યા ખૂબ મજા. અને દાદુ કહેતી નહીં, કદાચ કોકરીની પરગણામ તમારો દહકો આવે છે, હું આટલું અગમ બાખીન માતા બોલું છું. લ્યા નહીં, અગમ બાખીન માતા બોલું છું કે કોકરેજ પરગણામ, દિયોદર પરગણામ તમારો દહકો આવે છે. વેળાન સમય બાકી નહીં, ખાલી મહિનાઓ કરજો, જાદુ કહેતી નહીં ભાઈ. અને બના કોઠાન તો કદાચ ડંકો ન વગાડું મારું નામ છે નહીં. બરોબર હું સંધના વાઘાની માતા છું લ્યા. ઓરિજિનલ હું હિંગળાજ છું ભાઈ. ઓમ કરો તો હું સતી છું. સતી મોતી હિંગળાજ, હિંગળાજ મોતી જ્વાલામુખી, અને જ્વાલામુખી મોતી હું વરુડી, અને વરુડી મોતી હું સંધની સતી લ્યા ભાઈ. અને કોયલા ડુંગર બેઠી એટલે કોયલાની હું શિગોતર, કાળી કોયલ બનીને ટવકો કર્યો એટલે હું કોયલા વાળી માતા લ્યા ભાઈ. એથી ઉજ્જૈનમાં ગઈ, રાજા વિક્રમ લઈ ગયો અને સિદ્ધિઓ વાળી દુનિયાનું કોમન ડોમન શીખવાડ્યું એટલે મારું નામ મારી સિદ્ધિ પડી. એથી વીરભન રાવલ લઈ ગયો, પાટણમાં બેઠી એટલે પાટણની દરવાજાની માતા. એથી રાવલ લઈ ગયો એટલે કડાની સધી. એવી જાતો જાત હું મોડાના કુખે અવતાર લઈને જન્મ લેવા વાળી માતા છું ભાઈ. સભાવાળું ખૂબ મજા, મારી કુવાસીઓ બધા જેને જેને વખો છે ન મટાડો મારું નામ માતા નહીં. મોડો બેઠું છે, પોતાના દેવ પોણી પથરાઈ નો છે લ્યા. દેવ પોણી નો છે આવું માતા કોશું ભાઈ. બે હે પ્રભુ, ભાઈ
એ ભુવા નજર.
મજા.
રામ રામ ભુવાજી.
મારો ભગવાન મજા કેતો હશે. હું કુમારાની માતા મજા કેતી છું, હું શેર ભવાની માતા મજા કેતી છું. દ્વારખીન મારો રોમ મજા કે છે.
અરે ના, થોડા નજર પડે.
જાદુ કેતી નહીં, કરીને કનું બતાવવા વાળી માતા છું. ભાઈ કરશું એવું નહીં કે કરીને બતાવ કે કોણે કરી મોરાલની માતાએ બનાવ્યું છે, કોણે કરી આલ્યું કે છે ભવાની માતાએ બોલી હતી અને બોલીને બનાવવા વાળી માતા શું લ્યા. ભાઈ બરોબર, મારો ભગવાન મજા કેતો હોય છે. ભાઈ ખૂબ મજા, મારો ઈશ્વર મજા કહેશે. કોઈ તારું ઇન્જેક્શન લેવા નહીં આલે હું માતા કુશું ભાઈ, કારણ કે શરીર સુખી તો દુનિયાનું બધું સુખ તમારું છે.
લો વધારે દો.
એ પ્રભુ બોલો ભાઈ, નેક્સ્ટ કેસ આપણો હતો એ એકતાલીસ નંબર.